તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે તમને બતાવું મારી ફેમિલી ને મારું ઘર. જો અહીંયા બાઇક છે મારું, જે લઈને આપણે દરરોજ કામે જાય છે. જો આ બે ઘર મારા છે. જો અહીંયા છે ચૂલો, જે જમવાનું બધું અહીંયા બનાવે છે. રાહુલ બેઠા છે. બોલજી રાહુલ, બોલજી રાહુલ ભાઈ. જો અહીંયા જમવાનું બધું બનાવે છે. બાજુમાં પણ બીજું ઘર છે અને આ પણ બીજું ઘર છે બનાવેલું. બે ઘર મારા છે, તમને બતાવું. જો અહીંયા માતાજીનું મંદિર છે. જો આ બાજુ પણ માતાજીના ફોટા છે. ચાલો તમને અંદરથી બતાવું. મિતુ જાગી ગયા? જો તમને ઘર આખું બતાવું. જો એલઈડી છે અહીંયા, ઘર ઘંટી મૂકેલી છે, તિજોરી છે, આ બાજુ છે સિલાઈ કરે છે મારા ઘરના, એ સિલાઈ મશીન છે અહીંયા. રાહુલનો ફોટો છે લગભગ ચાર વર્ષ પહેલાંનો ને આ ફોટો મારા લગ્નનો છે, લગભગ દસ કે અગિયાર વર્ષ થઈ ગયા છે. આ બાજુ એક પેન્ટિંગ છે. જો આ છે મારું ઘર. તો તમને બાજુમાં બીજું ઘર છે એ પણ તમને બતાવું. હવે કેવું તારે? હે, ક્યાં ક્યાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કેજી. ચાલો તમને બીજું ઘર બતાવું મારું. તો હજી કેમ કે ઘરનું કામકાજ બધું બાકી છે. આ બીજું રહોડું બનાવેલું છે બાજુમાં. અહીંયા બધું જે પણ છે એ બધું કામ હજી બાકી છે, હજુ પૂરું થયું નથી અમારા ઘરનું, જલ્દી પૂરું થઈ જશે. જો અહીંયા પણ હજી બધું કામ છે ને હજુ બાકી છે. જો તમને બતાવું, આ મારું જે પહેલાં નળિયાવાળું ઘર હતું, અત્યારે તો ઉપરથી ધાબુ ભરાઈ દીધું છે અને હજી કામ બાકી છે, જલ્દી પૂરું થઈ જશે. બાજુમાં મમ્મી પપ્પા જુએ છે અહીંયા. જો બાજુમાં એક ઘડિયાળ છે. તમને હું હજી વાડામાં જે ભેહું બાંધવાનું છે એ પણ તમને બતાવું. જો હજી જે ઊભું રહોડું આવે એ બનાવેલું છે, પણ હજી કામકાજ બધું આનું પણ બાકી છે, એટલે આખા ઘરનું હજુ કામ બાકી છે. હમ જો અહીંયા બધી ભેહું બાંધવાનું છે, જે વાડો બનાવેલો છે. એક ભેંસુલી મકા છે, એક આ બાજુ નાની છે, હજી બારે પણ છે એક બે. મારા મમ્મી છે, મારા પપ્પા બેઠા છે, મારા બા બેઠા છે અહીંયા. તો અહીંયાથી ધાબા માથે જવાની સીડી છે, બતાવું તમને.
એ ટીવીનું હવે ડીશ લગાવેલું છે, જીઓ એર ફાઈબર લગાવેલું છે. આપણે વાઈફાઈ છે ઘરે. જો આ બીજું પણ ડીશ છે, બંને ટીવી છે ઘરે. જો આ ઘર, મારા જે ઘર ઉપરથી નજારો તમને બતાવું. તો સામે છે મારા કાકાનું ઘર, આ પણ મારા કાકાનું ઘર છે. તો આ તો અમારો આજનો ફેમિલી વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.